કોટા આવે ને મોટા મોટા, તો પંચર છે આજે. આઈસ્ક્રીમ ખાઈએ છીએ, દેખો બધા પોતપોતાના લઈને બી આવી ગયા. હેલો મિત્રો, સ્વાગત છે તમારું એક નવા બ્લોગ વિડીયોમાં. ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી રામ બધાને. તો ભાઈ મસ્ત મજાની હવાર થઈ ગઈ છે અને તમારા ભાઈને કામ લઈ લીધું છે. ભાઈ દેખો, જાર ભાઈ બગડી જાય છે તો થોડી ચાળવી છે, ચાળી અને થોડી તપાડી. આજ કોરું કાઢ્યું છે 2-4 દિવસે અને પાછું ઓફિસે જવાનું છે. તો ચલો પહેલાં કાઢવાને બહાર કાઢી નાખીએ ફટાફટ. તો ગાઈસ ભાઈ, પેલા પેલા કોમ લાગી જાય છે. લે, ઈયોળો ઈયોળો છે નકજી ચાઇના મેં એરિયા ઉપરનું પસ નાખવાનો.
ના, ચાલી દેવાનું.
બધું એવું છે.
પેલું એવું જ હતું પેલું.
મેં ખાય છે. ના. હા, વાઈ છે ને એમાં આ બધું થયું. હા હા, વાઈ હતી એમાં જ થયો બસ કો. આ તો ભાઈ બાથરૂમ બાથરૂમ કાઢવાનું બધું બાકી છે. તો ગાઈસ, સાટો ચાડે છે આમ બાજરીનો વાળો, પણ કેટલી બધી ઈયળો પડી ગઈ છે.
ચીરા ચીરા.
હે?
પોણી જ નહીં કરવાનું.
ઓવે. તો મિત્રો, જાર બાજરી બધી બહાર કાઢી નાખી છે અને દેખો ભાઈ, દિવાલે બની દીધી છે, ટેમ્પરરી દિવાલ. ફાઇનલી મિત્રો, તો મારો ભાઈ ઓફિસ જવા માટે ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયો છે. હું ઓફિસે જઈને મળીએ બપોરે. શું થયું છે? બાય બાય, હું જાઉં. તો ફાઇનલી ગાઈસ, તમારો ભાઈ ઘરે આવી ગયો છે ને ભાઈ દેખો, અહીંયા તો જાગી તો બસ રોટલા જ કર કર કરે છે ભાઈ, રોટલા જ કર કર કરે છે. રોટલા કરે છે કે ભાખરી કરે છે?
ભાખરી બનાવશ.
ભાઈ જાગી તો બનાવવા છે પેલા પેલા ભાખરી, અને વાગવામાં કોઈ વાગ્યા નહીં પાછા. કેટલા વાગે છે?
પોચમાં એક તો ચાર બાકી છે. તો વહેલા વહેલા ભાઈ જમવાનું બનાવશે, કેમ કે જવાનું છે ભાઈ મેળા જાદર. જાદર જાગીને તો મેળા જ હોય છે ભાઈ.
તમારે નહીં આવું?
હું તો નહીં આવવાનો, પણ મજા કરજો તને જોશો તે. ચમ રોવું છે? હું નહીં આવતો કે હું નહીં આવતો કે રોવું છે?
કાલ સુધી સર. કરું.
તાપ તાપ થઈ ગઈ છે.
સરખું બનશે એટલે.
તે હું કા બનશે? ચાલુ કર. તે ખબર સરસ સરસ રોટલી બનાવે છે. શાક બની ગયું બાકી?
બની.
સબ્જી બી બની ગઈ છે આલુની.
સવારેથી ગેસ પર બનાવી દીધું.
એવું તો કઈ દેખો, પ્રતિક તો તૈયાર છે. પ્રતિકભાઈ, એ ਇਸ તરફ તો ઘૂમો. જાદર જવા માટે ભાઈ લોકો તૈયાર છે.
ગાઈસ, આ તો મારો કેમેરો.
આ એવાનો પર્સનલ અલગ બ્લોગ બનાવું છે.
અલગ.
એવાના અલગ બ્લોગ બનાવે છે. પ્રતિકભાઈનો અલગ ચેનલની ચાલુ ચાલુ કરી નહીં ભાઈ. તો ફાઇનલી ગાઈસ, તમારો ભાઈ રેડી છે ટનાટન. આ બધા ખાવા બેસી ગયો છે. પેલો ચો બેહીને ખાય છે? એના મા બાપને સંસ્કાર જ આલ્યા નહીં.
આટલા બે સંસ્કાર આલજો.
બે આમ દુખાવો છો.
ઓહો, અને બેન આમ દુખાવો છો કે
મેં કહું ઊંઝે ઊંઝે ખાય છે.
ખાઈ લો હેડો, ફટાફટ નીકળીએ પછી ફટફટ આવતો રહીએ. વરસાદ આવે એવું એ કરી જો. મિત્રો, અમે તૈયાર થઈને બેસી રહ્યા છીએ ભાઈ જાદર જવા. ગાડી વાળા ગાડી લઈને જતા હતા, બાયા ઉગી જઈ પછી ક્યાં મૂડ ભાગી ગયો.
આ તને શાને જાસુ બાટલી.
હા, લેડો તાન મમ્મી, લેડો.
લેડો લેડો લેડો.
બાટલો ભરો, બાટલો ભરો, બાટલો બાટલો ભરે.
જલ્દી જલ્દી.
પેલા કહું બાટલો ભરી લે.
હું પપ્પા ક્રોક્સ પહેર લઉં.
ક્રોક્સ પહેલે. હું તો હું ક્રોક્સ પહેરું?
ના
હે,
પૈસા વાળો માલિક જ છે, જતો રહેતો ને.
બૂટ પહેર લઉં કે ચપ્પલ લે?
ક્રોક્સ, ક્રોક્સ. હું ક્રોક્સ પહેરું એટલે તારે ક્રોક્સ.
એ મારે ફીટ પડે છે, ધોયેલા નહીં.
ઓ ધોયેલા હું.
ના, પણ બધાના પગ ના આવું પગો ઉપર. તો મિત્રો ભાઈ, ચોફેર વીજળી થાય છે અને મારો જો તો મેળો બંધ રહી રહેવાનો પ્રતિકભાઈ, એટલે મેળો બંધ નહીં રહેવાનો લાગે છે એવું.
ના, વરસાદ આવે તો સારું.
ના, હવે તો મેળોમાં હાલીને આવી નાખે. એ તો કે ઝબકારા મારે છે સટ સટ.
ના, તો હું ભગવાનનું પોસ અગરબત્તી
ના આવે તો કે?
ના, ના આવે તો જ કહું.
હા, તે ના આવે તો જ કે
તો ના આવે.
તો.
પછી ડોલીમાં વરસાદ ના આવે તો તમને પોસ અગરબત્તી કરી.
હા, તો ચાલુ એ થઈ ગયું છે. ફાઇનલી મિત્રો, ભાઈ પોકવા આવ્યા હતા, 2-3 કિલોમીટર હતું અને વરસાદ ભાઈ ચાલુ થઈ ગયો છે ફૂલ. અને પતિકભાઈનું સપનું તો સપનું રહી ગયું. આ બધો
મેળો મારો ફેલ.
મેળો ફેલ છોકરાને ભાઈ એવું કરવાનું, હવે ચિંતા ના કરી યાર. તાણ
મેળો વરસાદ રહી જાય, મેળો મારી ના ચાલતી.
મારી જાવ હો તાણ પછી.
આખી રાત આખી રાત જહાન તારું થઈ ગયું.
તાણ ગાઈસ, વરસાદ ફૂલ પડે છે.
આ બધા નહીં જતા.
બધો આપણો ઊભો થઈ ગયો એક બાજુ.
આ બાઈક વાળાની દશા છે, છોકરો બોકરો લઈને. આપણે ગાડી છે ને.
હવે ગાડી વાળો આવ્યો.
જોરદાર ગાઈસ, વરસાદ ચાલુ થઈ ગયો છે ભાઈ. ઘેરથી નીકળ્યા હતા ને એવું મને લાગતું જ હતું, વીજળી થતી હતી.
આરામ કેટલો પડે.
તો મિત્રો, ભાઈ આઈસ્ક્રીમ લઈને આવ્યા છે હિંમતનગરની. જાદરનો મેળો તો ફેલ રહ્યો છે, તો અમે આઈસ્ક્રીમ ખાઈએ છીએ. દેખો, બધા પોતપોતાના લઈને બી આવી ગયા. મને દેખાતું નહીં. મમ્મી ઓમાં ધતો ખરા, આઈસ્ક્રીમ બતાવો. દેખો ભાઈ, બંકાઈ તો ચાલુ એ કરી દીધું છે. પેલા તો મેળો ફેલ રહી ગયો. પણ મટકા કુલ્ફી જેવી છે લે, ખબર છે ને?
હા.
ચાલો, વરસાદ કાંઈ વરસાદ ભાઈ, કોઈ દેખાતું નહીં, પણ આઈસ્ક્રીમ ખાઈએ છીએ, મજા કરીએ. તાન બીજું
અરે,
શ્રીરામ થઈને લે.
આ પેલી સાર નહીં પિંચિંગ દે.
ગાડી નમી ના પડે લેજે.
આ રીતના જાળવા હેઠળ તો ઊભી.
રસ્તો બ્લોક થઈ ગયો છે અમારા તો. તો હોયા હે મોટી પેલા કોટા ચાલુ કર. તો કોટા આવે ને મોટા મોટા, તો પંચર છે આજે, નકર નહીં.
પેલો બાવળિયો છે તો કોટાળો.
કોટાળો પણ એ તો ઉપર તો ટોશીમાં નહીં હોતા ને, ગોળો હોય તો.
પણ એ તો શેઠ બધો સાધન ના જાય.
એ તો એવું થોડું આપણો પડવાનું નક્કી હોય તો
પડી પડી તાળા.
પડી તો પડી દાણા, પાછું છે ત્યાં થઈને જવું પડે.
તાણ.
તો ફાઇનલી ગાઈઝ, મેળામાં આમ ઘેર આવી રહ્યા છીએ. મેળો મેળો તો કોઈ પૂન જોઈએ મેળો કર્યો નહીં. એમ એમ જઈ પોકતા પોકતા જઈને તરત જ પાછો આવતો રહે છે. જય જયપુરી મેળામાં
કોઈ મેળો નહીં માલ્યો.
આપણે તો પતિકભાઈને રીહણું રહી ગયું નહીં કે.
એટલે હું કહું ને લઈ આલવું પડશે.
હાલે લડાઈ હેડ હતી કે મેળાની?
કે ઈ તો કે ગાડી ના મળે બીજા મેળામાં તો.
ચાણ કે
ગાડી મળે.
ભાઈ, જબરજસ્ત વરસાદ આવ્યો. તો ભાઈ, જાદરનો મેળો તો ભાઈ વાહિયાત રહ્યો છે. એમાં એકદમ ભંગાર એક્સપિરિયન્સ રહ્યું છે. ઊંડનું તો વરસાદ જતા ઊંડ તો બકવાસ એક્સપિરિયન્સ રહ્યું છે. વરસાદ આવી ગયો અને રહી ગયું જવાનું મારે. પ્રતિકભાઈને મારે બહુ મનમાં દુઃખ રહી ગયું. અમારે તો ચલે ગયા, પણ પ્રતિકભાઈને. પણ ચલો, બીજે વાળી ચોક લઈ જાઉં. કાલ કેમ્પ જોવા જવું છે, તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. મળીએ કાલ નવા બ્લોગ સાથે. બાય બાય, જય માતાજી, જય શ્રી રામ. કાલ મળીએ.